Hajipir road મુદ્દે ચીમકી, સોમવાર સુધી જાહેરનામું નહીં તો મંગળવારે રોડ બંધ. તારીખ 16/1/2026, નખત્રાણા તાલુકો. હાજીપીર રોડનું કામ સંઘર્ષ બાદ શરૂ થયું હોવા છતાં તંત્ર દ્વારા મોટા, ભારે તથા અતિ ભારે વાહનો માટે હજુ સુધી જાહેરનામું બહાર પાડવામાં આવ્યું નથી, જેના કારણે સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો છે. આજ રોજ દેશલપર ગુતલી નજીક સ્થાનિક લોકો દ્વારા રોડ બંધ કરવાનો કાર્યક્રમ યોજાવાનો હતો, પરંતુ આરએનબી વિભાગના અધિકારી દ્વારા સોમવાર સુધી જાહેરનામું બહાર પાડવાની ખાતરી આપવામાં આવતા હાલ માટે કાર્યક્રમ સ્થગિત રાખવામાં આવ્યો હતો. હાજીપીર બન્ની કોર કમિટીના યાકોબ મુતવા દ્વારા અગાઉ જિલ્લા કલેક્ટર સાહેબને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. આ મુદ્દે સોમવારના રોજ ફરી જિલ્લા કલેક્ટરને લેખિત પત્ર આપવામાં આવશે. જો સોમવાર સુધી જાહેરનામું બહાર પાડવામાં નહીં આવે તો મંગળવારના રોજ હાજીપીર રોડ પર મોટા, ભારે અને અતિભારે વાહનો માટે સંપૂર્ણ રોડ બંધ કરવામાં આવશે તેવી સ્પષ્ટ ચીમકી આપવામાં આવી છે. આ બાબતની જાણ બન્ની કોર કમિટીના યાકુબ મુતવા તથા અખિલ કચ્છ સુન્ની હિતરક્ષક સમિતિના પ્રવક્તા ઇકબાલભાઈ જત દ્વારા કરવામાં આવી હતી અને તંત્રને ગંભીરતાથી નોંધ લેવા અપીલ કરાઈ છે. અહેવાલ આપ્યો છે રિયાઝ નોતિયાર, મોરુ, નખત્રાણા. Mr.GujaratNews, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
કોઈ અધિકારી નથી આવ્યો, પોલીસને આગળ કર્યો છે. અને હમણાં પૂરા ગુજરાતમાં એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે પોલીસ વિરોધી કોઈક બોલે અને એ ટ્રેન્ડિંગમાં આવે. અમે આ ટ્રેન્ડનું પણ શિકાર નથી. અને બીજો એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે પોલીસ વિરોધી જે પણ બોલે એને ગમે એ કેસમાં ફિટ કરી દેવામાં આવે છે. અમે એ ટ્રેન્ડનું પણ શિકાર નથી. અમારા ઉપર એક પણ આજ સુધી એનસી કેસ પણ નથી થયો. અમે વ્હાઇટ કોલર છીએ અને ભારતના બંધારણને માન આપીએ છીએ. પણ અફસોસ ત્યારે થાય છે જ્યારે હાજીપીર રોડ છેક સંઘર્ષ કર્યા બાદ જેમ તેમ રોડ મંજૂર કરવામાં આવ્યો. મંજૂર કરવા બાદ અહીંયાથી અર્ચન કેમિકલ ઇન્ડસ્ટ્રીની 100 ટ્રકો છે, બીજી હજી 100 રાજકોટમાં નોંધાવી છે. આ 200 ટ્રકો જ બંધ કરવા નથી માંગતો. ટ્રાન્સપોર્ટ સાથે અમે સહયોગ કરી શકીએ છીએ, ટ્રાન્સપોર્ટવાળા અમારા સહયોગ આપી શકે છે, પણ કંપનીઓ મોટીઓ સહયોગ નથી આપતી. એને કચ્છનું પોલીસ પ્રશાસન, કચ્છનું જિલ્લા કલેક્ટરની કચેરી આ અર્ચન કંપનીને છાવરે છે, જેના લીધે આજે આ પરિસ્થિતિ થઈ છે કે વિસ્તારના લોકોને રોડ ઉપર આવવું પડે છે. હકીકતમાં રોડ માટે રોડ ઉપર ના આવવું પડે, આ ગંભીર બાબત છે. અમે કોઈ અહીંયા સીન સપાટા કરવા માટે રોડ ઉપર નથી આવ્યા. અમે અમારા એકદમ જરૂરી પ્રશ્ન, આ ભારત પાકિસ્તાન બોર્ડરને જોડતો રોડ છે. પાકિસ્તાન સાથે ક્યારે પણ સંઘર્ષ થાય તો આ રોડ કામ આવે છે. એ જ રોડ ઉપર જ્યારે મિલિટરી ચાલતી હોય અને આ રોડ ઉપર અર્ચનની કંપનીની ટ્રકો, આટલી ભયાનક સ્થિતિ છે કે હમણાં 2 દિવસ પહેલાં ત્યાં કોન્ટ્રાક્ટર મને મળ્યો તો કોન્ટ્રાક્ટર કે આમાં કેવી રીતે કામ કરવું? આ અમે બજરી કકરી નાખીને જઈએ ને ત્યાં સુધી ઉખડી જાય. તો વિસ્તારના જેટલા પણ યુવાનો અહીંયા આવ્યા છે, મને કોઈક ઉર્દૂની શાયરી યાદ આવે છે કે "ये खामोश मिजाजी तुम्हें जीने नहीं देगी, इस दौर में जीना है तो कोहराम मचा दो." વિરોધ પ્રદર્શન પાંજો અધિકાર હે, એ વિરોધ પ્રદર્શન કરવું જોઈએ. અને પોલીસ પ્રશાસન જે અહીંયા આવ્યા છે, આ બધા અધિકારીઓ છે, એમાં એકને પણ એ ખબર નથી કે મુદ્દો શું છે. એ કાનૂન વ્યવસ્થા જાણવા માટે છે. કાનૂન વ્યવસ્થાની સૌથી મોટી કોઈ ધજ્જિયા ઉડાવે છે તો આ ટ્રકો ઉડાવે છે. તમે જોઈ શકો છો, હાજીપીરથી કરી છેક ડેસલપર સુધી ઠેક ઠેકાણે મીઠાના ઢગલા જોવા મળશે. આ મીઠાના ઢગલા કેવા છે અને ઠેક ઠેકાણે દારૂના નશામાં ડ્રાઇવિંગ થઈ રહી છે, એ પોલીસને નથી દેખાતો. અમે રોડ માટે આંદોલન કરીએ, રોડ ઉપર આવીએ ત્યારે સૌથી પહેલાં પોલીસ આવે. રાતના 11-11 વાગે ફોન કરે કે પ્રોગ્રામ શું છે? અરે ભાઈ, ક્યાં આતંકવાદી પ્રવૃત્તિ કરવા નથી આવ્યા, રોડ માટે રોડ ઉપર આવ્યા છીએ, બનાવી લો તો ના આવીએ. આવા પ્રશ્નો છે જેના માટે હમણાં મારી આરએનબીના એક અધિકારી સાથે વાત થઈ. આ અધિકારીએ એમ કીધું છે કે સોમવાર સુધી જાહેરનામું બહાર પડી જશે. કાલે શનિવાર સાંજ સુધી અથવા સોમવાર સુધી કન્ફર્મ જાહેરનામું બહાર પડી જશે. તો હવેનું કાર્યક્રમ આગળનું એ છે કે સોમવારના જિલ્લા કલેક્ટર સાહેબ ભુજને અમે ત્યાં રૂબરૂ મળશું. આ રૂબરૂ મળ્યા બાદ અગર જાહેરનામું સોમવાર સુધી નહીં પાડવામાં આવે તો મંગળવારમાં હાજીપીરમાં આપણે રોડ બંધ કરશું. આ બાબતે ઇકબાલભાઈ જતને વિનંતી છે કે
ખરેખર તો અફસોસની વાત છે કે આ રોડ નહોતો બન્યો ત્યારે ઘણા બધા સંગઠનોએ, સામાજિક આગેવાનોએ ભેગા થઈને રોડ બનાવવા માટે સંઘર્ષ કર્યું અને આંદોલન કર્યા, ત્યારે માંડ માંડ જઈને આ રોડ પાસ થયું છે. હવે વરી પાછું જાહેરનામું બહાર પાડવા માટે પણ આંદોલન કરવું પડે છે. તો ખરેખર કચ્છીમાં કહેવત છે કે મેસો, આ તંત્ર છે ને મેસ મરી ગયું છે. જાણે એ લોકોને ખબર નથી પડતી કે આ જે રોડ જે છે એ રોડ ઉપર ઘણા બધા ગામો આવે છે, પછાત વર્ગના લોકો આવે છે, જ્યાં મેડિકલ માટે આ જ રોડ વપરાશે અને કંપનીઓ માટે પણ એ રોડ વપરાશે. પણ જે કંપનીઓની ગાડીઓ, મસમોટા વાહનો જ્યાં સુધી આ રોડ ઉપર ચાલુ હશે ત્યાં સુધી શું આ રોડ જે બની રહ્યું છે એ કામ પૂરું થશે? ક્યારે નહીં થાય. તો ખરેખર આ લોકોને આ જ્યારે કામ ચાલુ થયું ત્યારે જ જાહેરનામું બહાર પાડવું જોઈએ, પણ નથી પાડ્યું, ત્યારે જ આપણને આવવું પડ્યું છે. રોડ બનાવવા માટે પણ આવવું પડ્યું ને આજે જાહેરનામું બહાર પાડે એટલા માટે પણ આવવું પડ્યું છે. ખરેખર આ તંત્રનું કામ છે અને તંત્રનો પ્રશ્ન છે કે આ કેવી રીતના સોલ્વ કરવું, ત્યાંથી જવા દેવું કે ધોરડો ઉપરથી ગાડી જવા દેવું. અમારો પ્રશ્ન એ છે કે અહીંયા જ્યાં સુધી આ કામ ચાલુ છે ત્યાં સુધી આ જ્યારે વાહનો છે, મોટા વાહનો, એ બંધ થવા જોઈએ, જ્યાંથી કરીને આગલા 3 મહિનામાં રહી અને હાજીપીરનો જ્યારે મેળો આવે ત્યાં સુધીમાં કામ સંપૂર્ણ થઈ જાય અને સંપૂર્ણ ના થાય તો કમસે કમ 50% જેટલું કામ પૂર્ણ થાય ત્યારે થશે જ્યારે આ મોટા વાહનો બંધ થાય. અને એના માટે આજે આ બધા લોકો આપણે ભેગા થયા છીએ. યાકુબભાઈએ જેમ વાત કરી કે આરએનબીના સાહેબ સાથે વાત થઈ છે કે સોમવાર સુધીમાં જાહેરનામું બહાર પડી જશે. આજે તમારી સાથે આપણે બધા સામાજિક આગેવાનો છે, એનાથી પહેલા, આપણાથી પહેલા રાતના જેમ જાકુભાઈ વાત કરી કે ફોન આવી ગયો તો હવે શું કરવાનું છે? ભાઈ, શું કરવાનું છે? આ મારો કાંઈ શોખ નથી, કોઈ સીન સપાટા કરવા નથી આવ્યા, પણ એક વાત છે કે આ જ્યાં સુધી આ મસમોટા વાહનો બંધ નહીં થાય ત્યાં સુધી આ કામ પૂર્ણ નથી થવાનું. તો આપણાથી પહેલા તો પોલીસ પહોંચી આવી છે, તો કોઈ આતંકવાદી પ્રવૃત્તિ નથી કરી રહ્યા આપણે, બરાબર? પોલીસ સામે કોઈ સીન સપાટા નથી કરી રહ્યા. પોલીસની પણ અહીંયા એક ચોકી આવે છે, એ રોજ બરોજ હેરાન થાય છે, એના માટે પણ સારું છે, બધા માટે સારું છે. આપણી એક જ માંગ છે. આજે આપણે આરએનબીના સભ્ય સાથે વાત થઈ છે, અગર સોમવાર સુધી નહીં આવે તો પોલીસ પણ ઊભી છે અને વિડીયોના આધારે તંત્રને પણ એક ચુનૌતી આપીએ છીએ કે જો સોમવાર સુધીમાં નહીં આવે તો મંગળવારના અમે આ રોડ જે છે એ બંધ કરશું. જય ભીમ.